किया जाए।
लॉक कर दें?
लॉक कर दो सर, एक क्या, उसमें चार लॉक लगा दो, लेकिन लॉक करो।
બુદ્ધિશાળી હોવું સારી વાત છે, પણ વર્તન એનું આભૂષણ છે. બાળક જ્યારે 10 વર્ષનું હોય ત્યારે એના વર્તનમાં એના ઘરના સંસ્કારની છાપ દેખાય છે. એ એની બુદ્ધિ નહીં, એના માતા પિતાના પેરેન્ટિંગનું પ્રદર્શન કરે છે. પરંતુ દુઃખ તો એ વાતનું છે કે આજે ઘણા માતા પિતા પોતાના બાળકની તોછડાઈ અથવા ઉદ્ધતાઈ પર ગર્વ લે છે અથવા એને મજાકમાં ઉડાવી દે છે. કૂવામાં જ પાણી નથી તો અવેડામાં આશા કેવી રીતે રાખી શકાય? વિદ્યા તો ત્યારે જ શોભે જ્યારે તે વિનય સાથે જોડાયેલ હોય, નહીતર એ જ્ઞાન ફક્ત અહંકારમાં ફેરવાઈ જાય છે. આ એપિસોડ માત્ર નાના છોકરાનો એપિસોડ નહોતો, આ સમાજ માટેનો એક અરીસો હતો. ચાલો, આપણે સૌ પોતાના બાળકોના વર્તનને એકવાર નિષ્ઠાથી રીચેક કરીએ.